વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. Botad શહેરમાં પણ ખાડારાજ જોવા મળી રહ્યું છે. અનેક શહેરોમાં આ રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે. બોટાદમાં પણ તેવી જ પરિસ્થિતિ છે. શહેરના મોટાભાગના રસ્તાઓ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યા છે. બોટાદમાં પણ અનેક વિસ્તારોમાં ખાડા પડી ગયા છે. ગ્રામ્ય વિસ્તારોમાંથી પ્રવેશતા માર્ગો પર મોટા ખાડા પડી ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વાહન ચાલકોને આ ખાડામાંથી પસાર થવાનો વારો આવે છે. તંત્રની અનેક વખત રજૂઆત કરી, પરંતુ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. આ ખાડા રાજના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવામાં આવે તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે. તુરંત આ રોડ રસ્તાને રિપેર કરવામાં આવે. Botad શહેરમાં પણ ખાડા રાજ જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ખાડા પડી ગયા છે. રોડ રસ્તાની હાલત દયનીય બની ગઈ છે. રોડ રસ્તાની હાલત ખરાબ જોવા મળી રહી છે, જેના કારણે વાહન ચાલકોને આ ખરાબ રોડ રસ્તા પરથી પસાર થવાનો વારો આવ્યો છે. પરંતુ તંત્રને રજૂઆત અનેક વખત સ્થાનિકો દ્વારા કરી છે, પરંતુ આ રજૂઆતને કાને ધરવામાં આવતી ન હોવાનું પણ સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. કોઈ જ કાર્યવાહી હજુ સુધી આ રોડ રસ્તા માટે કરી નથી. રોડ રસ્તાને પૂરવાની કોઈ જ કામગીરી ન થતાં પણ સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને સ્થાનિકો વિવિધ પ્રકારે આનો વિરોધ કરતા પણ જોવા મળી રહ્યા છે, નારા લગાવતા પણ જોવા મળી રહ્યા છે. વિવિધ પ્રકારે વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. વિરોધ પક્ષ દ્વારા પણ આ ખાડા રાજને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. Botad શહેરમાં ખાડા રાજના કારણે લોકો ત્રસ્ત બન્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ ખાડામાંથી લોકોને પસાર થવાનો વારો આવી રહ્યો છે. શહેરના મોટાભાગના વિસ્તારો છે કે જ્યાં આવા ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. રોડ રસ્તાની હાલત દયનીય જોવા મળી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી ધર્મેન્દ્ર અમારી સાથે લાઈવ જોડાયા છે. ધર્મેન્દ્ર, બોટાદમાં જ્યાં જુઓ ત્યાં ખાડા જોવા મળી રહ્યા છે અને સ્થાનિકોએ તંત્રને રજૂઆત કરી, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી.
જી, ચોક્કસથી Botad જિલ્લામાં આ વર્ષે મેઘ વર્ષા જે કહેવાય કે મેઘે મહેરબાની કરી છે. ચોમાએ વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા એક મહિનાથી Botad જિલ્લાના અનેક તાલુકા, જે 4 તાલુકાઓ છે તેમાં અનેક ગામડાઓમાં જે ખાસ કરીને ખૂબ જ વરસાદે તારાજી ફેલાવી હતી. જ્યાં જે 18 દિવસ પહેલા ખૂબ જ વરસાદ પડ્યો હતો ત્યારે લોકોને પણ ખૂબ જ હાલાકી પડી હતી. 2 દિવસની અંદર કહેવાય કે 70% સિઝનનો વરસાદ પડી ગયો હતો, ત્યારે સૌથી મોટું નુકસાન રોડ રસ્તાને થયું છે. જે ખાસ કરીને રોડ અને ખેતરોમાં જે પાણી ભરાયા હોય ક્યાંક ને ક્યાંક એના કારણે ખૂબ જ નુકસાન થયું છે. દ્રશ્યમાં જોઈ શકાય છે આ બોટાદના આ જે ગઢડા રોડ છે કે જે આ રોડ પર ખૂબ જ મોટા ખાડા પડી ગયા છે. લોકો પણ આ રસ્તા પરથી ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા હોય તેવું ક્યાંક ને ક્યાંક આવે છે. અનેક માર્ગો પરથી નાના મોટા વાહનો પસાર થતા હોય છે, ત્યારે વાહનોને પણ ખૂબ જ હાલાકી પડતી હોય છે. ખાસ કરીને રિક્ષા ચાલક હોય, બાઇક હોય, ફોર વ્હીલ હોય કે અન્ય અનેક નાના મોટા વાહનો જે અહીંથી પસાર થાય છે અને આ ખાડાવાળા રસ્તાને કારણે તેને લોકો હેરાન પરેશાન થતા હોય તેવું ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યું છે. લગભગ બોટાદના તમામ રોડ રસ્તાની ખરાબ હાલત છે. બોટાદના જે કહી શકાય કે આ મુખ્ય જે હાઈવે, નેશનલ હાઈવે છે ગઢડા રોડ, એ સિવાય અમદાવાદ રોડ છે, પાળિયાદ રોડ છે, ભાંભણ રોડ, ભાવનગર રોડ, ઢાકણિયા રોડ, જે કહી શકાય તમામ રોડ રસ્તાની હાલત ખૂબ જ ખરાબ છે. અને અત્યારે તંત્રને પણ અનેકવાર રજૂઆત કરી લોકોએ, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર આ આંખ આડા કાન કરતું હોય તેવી ક્યાંક ને ક્યાંક સ્થિતિ હાલમાં જણાઈ રહી છે. અનેક લોકો જે સ્થાનિક રહીશો છે એઓ પણ આ સાથે અનેકવાર આ બાબતે રજૂઆત કરી છે. આ ગઢડા રોડ પરના જે વેપારીઓ છે તે આપણી સાથે અહીંયા હાલમાં સાથે જોડાયેલા છે. આપણે એને સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરશું. હાલમાં આ ગઢડા રોડ પર જે ખાડા પડેલા છે એને લીધે શું મુશ્કેલી પડી છે? શું નામ છે તમારું?
મારું નામ મહેશ શેખલિયા.
મહેશભાઈ, તમારે આ જે ગઢડા રોડ પર ખાડા પડેલા છે કેટલા સમયથી છે, કેવી સ્થિતિ છે?
આ તો લગભગ 10 વર્ષથી નામ નામ જ. આ ઠીકરા મારી મારી ડિવાઈડર હોટલ લોન પૂરાઈ ગયા. ડિવાઈડર છે ઓછામાં ઓછી 1.5 ફૂટની તો હોવી પડે ને, હવે તો બાકી વાહન હોટલ નીકળી શકે.
બરોબર, એટલે આ ખાડા પડ્યા છે અત્યારે, આ વરસાદી માહોલ છે, કેવી મુશ્કેલી કેવી?
મુશ્કેલી તો બહુ, એને આખો દિવસમાં દસક જોઈ છે, દસક દસક લોકો પડ્યા હોય ને અમુક ટાઈમ એમ્બ્યુલન્સ બોલાવવી પડે.
એટલે આજે તાત્કાલિક શું થવું જોઈએ? તમે વાત કરી છે આ બાબતે, કોઈ રજૂઆત કરી?
તાત્કાલિક એમાં એવું છે કે આ રોડ વ્યવસ્થિત થઈ જાય તો વાહન.
અન્ય એક વ્યક્તિ છે જે અહીંના વેપારી છે, એમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન. શું નામ છે?
કાળુભાઈ દૂધવાળા, અમૂલ દૂધવાળા. મારે અમૂલ દૂધની ડેરી છે.
કાળુભાઈ, અત્યારે તમારી અહીંયા દુકાન આવેલી છે અને આ તમે અવારનવાર આ રોડ રસ્તા પર જોતા હશો, કેવી સ્થિતિ છે?
બહુ તકલીફ છે. બૈરા માણસ, છોકરા દૂધ લેવા આવે સવારે સાંજે, બહુ તકલીફ પડે છે. અને ખાડા બાડા હિસાબે બહુ ધ્યાન રાખવું. ચાલુ વરસાદ હોય તો કેટલાય પડી જાય છે, ટાઈમે દવાખાને લઈ જવા પડે, બધી હરિયાપાટી થાય છે. દૂધ લેવા છોકરા આવે, બૈરા આવે, બધા મોટા મોટા આવે, તકલીફ ઘણી બધી રહેશે. કોઈ કઈ ધ્યાન દેતું.
બોટાદના કયા કયા રસ્તાની ખરાબ હાલત છે?
અત્યારે ગઢડા રોડની તો બહુ ખરાબ હાલત છે. દુર્ગા રોડ, ગઢડા રોડ, બે રોડની અત્યારે બહુ ખરાબ હાલત છે. અને મારે દૂધની એજન્સી છે અમૂલ.
તો પછી આ હતા એના સ્થાનિક વેપારી કે જે અહીંયા દુકાન ધરાવે છે અને કંઈક ને કંઈક ખાડાને કારણે અવારનવાર પોતે નજરે જોતા હોય તેવા અકસ્માતો અહીંયા થતા હોય છે. ત્યારે લોકો માંગ કરી રહ્યા છે કે આ રસ્તા રિપેર થાય અને તાત્કાલિક તંત્ર જાગૃત થાય તેવું કંઈક ને કંઈક ઈચ્છી રહ્યા છે.
જી, આભાર જોડાવા માટે અને માહિતી.